સાબરમતી નદી વિશેની માહિતી પર આધારિત સો એક વાક્યના પ્રશ્નો અને તેમના જવાબો અહીં આપેલા છે. સાબરમતી નદી પ્રશ્નોત્તરી, ભૂગોળ સંબંધિત પ્રશ્નો, જોગ્રાફી રિલેટેડ ક્વેશ્ચન્સ. સાબરમતી નદી કયા પર્વતમાળામાંથી નીકળે છે? જવાબ, અરવલ્લી પર્વતમાળા. સાબરમતી નદી કયા રાજ્યમાંથી નીકળે છે? જવાબ, રાજસ્થાન. રાજસ્થાનમાં સાબરમતી નદીનું ઉદ્ગમ સ્થાન કયા ગામ નજીક છે? જવાબ, તેપુર ગામ. સાબરમતી નદીની કુલ લંબાઈ કેટલી છે? જવાબ, ત્રણસો એકોતેર કિલોમીટર. સાબરમતી નદી રાજસ્થાનમાં કેટલા કિલોમીટરનો પ્રવાહ પૂર્ણ કરે છે? જવાબ, અડતાલીસ કિલોમીટર. સાબરમતી નદીનો ગુજરાતમાં કેટલો પ્રવાહ છે? જવાબ, ત્રણસો ત્રેવીસ કિલોમીટર. સાબરમતી નદી કયા સમુદ્રને મળે છે? જવાબ, અરેબિયન સમુદ્ર. સાબરમતી ક્યાંથી અરેબિયન સમુદ્રમાં ભળે છે? જવાબ, ખંભાતના અખાત. સાબરમતીની ડાબી બાજુની મુખ્ય સહાયક નદીઓ કઈ છે? જવાબ, વાત્રક, હાથમતી અને હરણાવ. સાબરમતીની જમણી બાજુની મુખ્ય સહાયક નદી કઈ છે? જવાબ, સેઈ. સાબરમતી નદીનું મુખ્ય જળસ્ત્રોત શું છે? જવાબ, વરસાદ. સાબરમતી નદી કયા બે રાજ્યોમાંથી વહે છે? જવાબ, રાજસ્થાન અને ગુજરાત. સાબરમતી નદીના કિનારે આવેલું સૌથી મોટું શહેર કયું છે? જવાબ, અમદાવાદ. સાબરમતી નદીનો પ્રવાહ ગુજરાતમાં કઈ દિશામાં છે? ઉત્તર પૂર્વથી દક્ષિણ પશ્ચિમ. સાબરમતી નદી કયા જળસ્ત્રાવ વિસ્તાર એટલે કે ડ્રેનેજ બેસિનનો ભાગ છે? જવાબ, સાબરમતી નદી બેસિન. સાબરમતી બેસિનનો મોટાભાગનો વિસ્તાર કયા રાજ્યમાં આવેલો છે? જવાબ, ગુજરાત. સાબરમતી બેસિનનો કુલ વિસ્તાર કેટલો છે? જવાબ, એકવીસ હજાર પાંચસો પાંસઠ ચોરસ કિલોમીટર. સાબરમતી બેસિનનો આકાર કેવો છે? જવાબ, ત્રિકોણાકાર. સાબરમતી નદી પર કયો મુખ્ય બંધ આવેલો છે? જવાબ, ધરોઈ ડેમ. ધરોઈ ડેમ કયા જિલ્લામાં આવેલો છે? જવાબ, મહેસાણા. ઇતિહાસ સંબંધિત પ્રશ્નો, હિસ્ટ્રી રિલેટેડ ક્વેશ્ચન્સ. અમદાવાદ શહેરનો પાયો કઈ નદીના કિનારે નાખવામાં આવ્યો હતો? જવાબ, સાબરમતી નદી. અમદાવાદની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? જવાબ, ચૌદસો અગિયાર. અમદાવાદની સ્થાપના કોણે કરી હતી? જવાબ, સુલતાન અહેમદ શાહ. કઈ નદીને અમદાવાદના જીવનનો અભિન્ન અંગ માનવામાં આવે છે? જવાબ, સાબરમતી નદી. મહાત્મા ગાંધીએ કઈ નદીના કિનારે પોતાનો આશ્રમ સ્થાપ્યો હતો? જવાબ, સાબરમતી નદી. સાબરમતી આશ્રમની સ્થાપના કયા વર્ષમાં થઈ હતી? જવાબ, ઓગણીસો સત્તર. કઈ ઐતિહાસિક કૂચની શરૂઆત સાબરમતી આશ્રમથી થઈ હતી? જવાબ, દાંડી કૂચ. દાંડી કૂચ કયા વર્ષમાં થઈ હતી? જવાબ, ઓગણીસો ત્રીસ. દાંડી કૂચ કયા સત્યાગ્રહનો ભાગ હતો? જવાબ, મીઠાનો સત્યાગ્રહ. સાબરમતી નદી ભારતના કયા આંદોલનનું પ્રતીક બની છે? જવાબ, સ્વતંત્રતા આંદોલન. ભૂતકાળમાં સાબરમતી નદીના સુકાઈ ગયેલા તળિયાનો ઉપયોગ કઈ પ્રવૃત્તિ માટે થતો હતો? જવાબ, ખેતી અને રવિવારી બજાર. મહાત્મા ગાંધીએ કયા મૂલ્યો માટે સાબરમતી નદીને પ્રતીક બનાવી હતી? જવાબ, અહિંસા અને પ્રતિકાર. બ્રિટિશ શાસન હેઠળ કયા વર્ષમાં અમદાવાદ આવ્યું હતું? જવાબ, અઢારસો સત્તર.
સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટનો વિચાર સૌપ્રથમ ક્યારે આવ્યો હતો? જવાબ, ઓગણીસો સાહીઠના દાયકામાં. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન લિમિટેડની સ્થાપના ક્યારે થઈ? જવાબ, મે ઓગણીસો સત્તાણું. વર્તમાન પરિસ્થિતિ સંબંધિત પ્રશ્નો. Current status related questions. Sabarmati નદીના પ્રદૂષણનું મુખ્ય કારણ શું છે? જવાબ, ઔદ્યોગિક કચરો અને ગટરનું ગંદુ પાણી. કયા બોર્ડના અહેવાલ મુજબ સાબરમતી સૌથી પ્રદૂષિત નદીઓમાંની એક છે? જવાબ, કેન્દ્રીય પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, સીપીસીબી. સાબરમતી નદીનો કયો પટ ગુજરાતમાં સૌથી વધુ પ્રદૂષિત માનવામાં આવે છે? જવાબ, ખેરોજ વૌંઠા પટ. સાબરમતી નદીમાં પ્રદૂષણ રોકવા માટે કોર્ટ દ્વારા કઈ સંસ્થાઓને આદેશ આપવામાં આવ્યો હતો? જવાબ, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન, એએમસી અને ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ, જીસીપીબી. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ પ્રોજેક્ટનું બાંધકામ કયા વર્ષમાં શરૂ થયું? જવાબ, બે હજાર પાંચ. સાબરમતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ્ય શું છે? જવાબ, પર્યાવરણ સુધારણા, સામાજિક માળખું અને ટકાઉ વિકાસ. રિવરફ્રન્ટ પ્રોજેક્ટ હેઠળ નદીના કિનારે શું બનાવવામાં આવ્યું છે? જવાબ, દિવાલો અને જાહેર જગ્યાઓ. રિવરફ્રન્ટ પ્રોજેક્ટના પહેલા તબક્કાનું ઉદ્ઘાટન ક્યારે થયું? જવાબ, પંદર ઓગસ્ટ બે હજાર બાર. સાબરમતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટનું કામ કયા તબક્કામાં ચાલી રહ્યું છે? જવાબ, તબક્કો બે. સાબરમતી નદીમાં પૂર રોકવા માટે શું બનાવવામાં આવ્યું છે? જવાબ, બંને કિનારે દિવાલો એટલે કે એમ્બેન્કમેન્ટ્સ. રિવરફ્રન્ટ પ્રોજેક્ટે અમદાવાદના કયા બે ભાગોને જોડવાનું કામ કર્યું છે? જવાબ, પૂર્વ અને પશ્ચિમ અમદાવાદ. ગુજરાત સરકારે સાબરમતી નદી પર કેટલા નવા બેરેજ બનાવવાની યોજના બનાવી છે? જવાબ, બાર. બીજા બેરેજ પ્રોજેક્ટનો મુખ્ય હેતુ શું છે? જવાબ, જળ સુરક્ષા અને નદીનું પુનર્જીવન. આ બેરેજ પ્રોજેક્ટ માટે અંદાજિત ખર્ચ કેટલો છે? જવાબ, બે હજાર પાંચસો છાસઠ કરોડ. સાબરમતીના પાણીને શુદ્ધ કરવા માટે કયા પ્લાન્ટ્સ બનાવવાની યોજના છે? જવાબ, ટ્રીટમેન્ટ પ્લાન્ટ્સ, એસટીપી. વધારાના પ્રશ્નો. સાબરમતી નદી કયા બે રાજ્યના જળસ્ત્રાવ વિસ્તારમાં આવે છે? જવાબ, રાજસ્થાન અને ગુજરાત. નદીના બેસિનમાં ખેતીલાયક જમીનનું પ્રમાણ કેટલું છે? જવાબ, લગભગ ચુમ્મોતેર પોઈન્ટ અડસઠ ટકા. સાબરમતી નદીના પાણીનો ઉપયોગ શેના માટે થાય છે? જવાબ, કૃષિ, પીવાનું પાણી અને ભૂગર્ભ જળ રિચાર્જ. સાબરમતી નદીના કિનારે યોજાતા કેટલાક જાણીતા કાર્યક્રમો કયા છે? જવાબ, વાર્ષિક flower show, international kite festival. Riverfront project હેઠળ કેટલા કિલોમીટર લાંબા વોકિંગ પ્રોમેનેડ્સ બનાવવામાં આવ્યા છે? જવાબ, અગિયાર કિલોમીટરથી વધુ. સાબરમતી નદીના કિનારે કયા પુલ આવેલા છે? જવાબ, Ellis Bridge, Nehru Bridge, Subhash Bridge. ગાંધીજીએ દાંડી કૂચમાં મીઠાનો કાયદોનો ભંગ કયા સ્થળે કર્યો હતો? જવાબ, દાંડી. સાબરમતી નદીને કયા નામથી પણ ઓળખવામાં આવે છે? જવાબ, કાવ્ય મીમાંસામાં શ્વભ્રવતી, શ્વભ્રવતી.
સાબરમતી બેસિનની મહત્તમ પહોળાઈ કેટલી છે? જવાબ, એકસો પચાસ કિલોમીટર. સાબરમતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટનો ખર્ચ કોણ ઉઠાવે છે? જવાબ, ગુજરાત સરકાર અને કેન્દ્ર સરકારના ભંડોળ. સાબરમતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટનો હેતુ શું છે? જવાબ, શહેરી વિકાસ. રિવરફ્રન્ટ પ્રોજેક્ટનો અમલ કોણ કરી રહ્યું છે? જવાબ, Sabarmati Riverfront Development Corporation Limited, S R F D C L. કઈ નદી સાબરમતીને ઘોન પંખારી ગામ નજીક મળે છે? જવાબ, વાકલ. કઈ નદી હરણાવને સાબરમતી સાથે જોડે છે? જવાબ, હરણાવ. સાબરમતી નદીનું તળિયું કયા મહિનાઓમાં સુકાઈ જતું હતું? જવાબ, ગરમીના મહિનાઓમાં. રિવરફ્રન્ટ પર કઈ પ્રકારની પ્રવૃત્તિઓ થાય છે? જવાબ, મનોરંજન, સાંસ્કૃતિક કાર્યક્રમો અને રમતગમત. રિવરફ્રન્ટ પ્રોજેક્ટથી શહેરમાં શું સુધારો થયો છે? જવાબ, ટ્રાફિકનું નિયંત્રણ અને જાહેર જગ્યાઓનો વિકાસ. પ્રદૂષણના મુદ્દે ગુજરાત હાઈકોર્ટે કઈ નદી પર કડક વલણ અપનાવ્યું છે? જવાબ, સાબરમતી નદી. નવા બેરેજ કયા જિલ્લામાં બનશે? જવાબ, મહેસાણા અને ગાંધીનગર. રિવરફ્રન્ટ પ્રોજેક્ટનો કેટલો ભાગ ખાનગી ક્ષેત્રે સાથે ભાગીદારીમાં વિકસાવવામાં આવશે? જવાબ, ચૌદ પોઈન્ટ પાંચ ટકા જમીન. સાબરમતી બેસિનની મહત્તમ લંબાઈ કેટલી છે? જવાબ, ત્રણસો કિલોમીટર. સાબરમતી નદી કયા પહાડીઓની વચ્ચેથી વહે છે? જવાબ, અરવલ્લી પહાડીઓ. સાબરમતી રિવરફ્રન્ટ પ્રોજેક્ટના કયા તબક્કાને બે હજાર વીસમાં મંજૂરી આપવામાં આવી હતી? જવાબ, તબક્કો બે. ગુજરાત સરકારની કઈ યોજના સાબરમતી નદીને પુનર્જીવિત કરવાનો હેતુ ધરાવે છે? જવાબ, બાર નવા બેરેજ બનાવવાની યોજના. રિવરફ્રન્ટ પ્રોજેક્ટથી ભૂતકાળમાં નદી કિનારે રહેતા લોકોને શું મળ્યું છે? જવાબ, પાક્કા આવાસ અને પુનર્વસન. સાબરમતી રિવરફ્રન્ટ પર બનાવેલ રસ્તાઓનો મુખ્ય હેતુ શું છે? જવાબ, ટ્રાફિકની અવરજવર સરળ બનાવવી. સાબરમતી નદીના પાણીનો કોણ વાપરે છે? જવાબ, ગ્રામીણ અને શહેરી વસ્તી. રિવરફ્રન્ટ પ્રોજેક્ટનો હેતુ શું છે? જવાબ, શહેરને એક આકર્ષક અને કાર્યક્ષમ જાહેર સ્થળ પૂરું પાડવું.